રામ રામ. RAMWADI JOGANISHATI MAA સતની ગાદી નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
રૂમલભાઈ કાળુભાઈ મકવાણા, ગામ વાવડી ખુદ, જે પોસ્ટ વેગનપુર, જિલ્લો ગોધરા.
બસ તકલીફ હવે.
માં મારી કુળદેવી શું છે કંઈ અમને બહુ આખા ઘરની અંદરમાં તકલીફમાં સપડી રહીએ છીએ, કાંઈ ખબર પડતી નથી. જેને થાય એને મરણ થઈ જાય છે, એવા થઈ જઈએ છીએ. તો હા, અમને તમારા પારના આવીએ છીએ, સારા વાના કરો અમને. અને મને કોઈ બી હાજરી આવે છે માં, પણ મને કંઈ ખબર પડતી નથી. હું સેવા કરું છું, પણ સેવા 4-5-4 વર્ષથી બંધ થઈ ગઈ છે.
આગળ શું કર્યું તું? આગળ શું કર્યું તું તે?
આગળ સેવા કરતો હતો માં.
સેવી સેવા જે હોય એ કહેજો.
મેં કાળકા માની.
બરાબર છે. પછી શું કર્યું આગળ?
સેવા કરતો હતો, કોઈ તકલીફમાં માણસ આવતું તો એનું સારું માનો કરતો થઈ જતું હતું માં, પણ મને ક્યાં અટકાવાયું હોય, કાંઈ રોયો છે કંઈ ખબર નહીં.
તમે બુઆજી હતા?
હા માં, કર્યું તું માં.
ભુવા પાણી કર્યું છે?
હા માં.
તો હવે ચો અટક્યું ગાડું?
એમાં હું ખબર નથી માં.
મને ખબર નહીં,
ખમા મારી ધન છે માં.
મને કાળકાને ખબર નહીં.
ખરું માં માં.
એટલે હું કાળકા ભેગી રહેતી હોય અને તમે ભૂલ કરતા હોય તો ભોગવવું પડે.
હા માં. ખમા માં.
અને કરી છે ભૂલ. તમે ભુવાઓ ભુવાઓ પાડાની જેમ ફાટેલા તો કરી છે ભૂલ.
ખરું માં. હા માં માં. ખમા માં.
હમ અમે મને કાળકાને બધી ખબર છે.
ખરું માડી.
હવે મેલડી હતી, આ બાજુ કાળકા હતી.
હા માં.
એટલે તમારે તો વચનમાં ના રહેવું જોઈએ ને. કટુ વચન હું કામ મારેલું?
ખરું માં.
માં હા,
તમે કટુ વચન શબ્દ ઓલા બોલેલા એટલે ભોગવો છો અત્યારે બેઠા મારા જોડે.
હા માં.
હા,
ખરું માડી.
આખા ઘરમાં તકલીફમાં મુકાઈ ગઈ.
તકલીફ તો થવાનું જ છે, કારણ કે પાછળ ઝાલ પડ્યું છે, કોટીયું તો ઘેરે જ આવ્યું છે.
હા માં માં.
હો, અરે હું એમ કઉ છું, આવા જાણે કરતા હતા ને બધું બરાબર છે.
ખમા.
એવો મારી સેવા કરતો હતો અને જો વારવા જાય ને તો હોમ ચુડવેલ માતા બધો હોમ જ પેલી એની માં હે હગી, એના પાછળ થઈ છે.
ખમા માં. ખમા માડી.
કીધેલું જોજે હો, મારા માપ મરે છે એમ તો કીધેલું, પણ આ સુધર્યો ના.
ખરું માં.
આવે કશું મગજમાં ના લાવે. હું કાકા હું પાછો એમ કે એટલે પણ હોમે તો જો
ખમા માડી.
વાત
ધન છે માં, ધન છે.
હે, યાદ આવે છે ને?
સારી વાત છે.
હા, તો એ તો હાર છે તે ગોળો કરીને કઈ બી.
ખરો માં, માં, માં. ખમા માં.
હા, હવે કેવું થઈ ગયું? કેવું લાગે હવે? હવે કેવું લાગે?
માઇક નજીક રાખો,
હેલા, હું સારું લાગે ને?
સારું લાગે.
બોલો. ના ના, આ પેલો હાજો હતો, બીમાર પડ્યા પછી કેવું લાગે?
માઇક સામે રાખો, માઇક નજીક રાખો દાદા,
હું તો પૂછે છે ને.
બીમાર થયો માં,
હે
ખરો માં, નથી સિમેન્ટ
બીમાર થયો 15 દિવસથી.
ના, હું તો કેશ, હું તો પૂછી પૂછીને તમને અંધવાળો કાઢી નાખીશ.
માઇક નજીક રાખો.
ખરો માં.
હાજા હતા તાર જપ્યા નહીં, બીમાર પડ્યા તાર પવડા આવ્યું, આવડા દેવો ગયો.
હા માં, ખરો ખરો માં, સાચી વાત છે, સાચી વાત.
હે, હરેક માટે છે, હો, ધ્યાન રાખજો, હરેક માટે છે.
ખમા મારે.
આપણો મનુષ્યનો અવતાર છે ને, ભગવાન માતાજી આલે તો આપણને એકબીજાને મદદ કરવા માટે આલ્યો છે, એકબીજાને સેવા કરવા માટે આલ્યો છે.
ખરો માં,
અભિમાન અહમ કરવા નહીં આલ્યો, અભિમાન માટે નહીં આલ્યો, કોકને મારવા જુડવા આપણે કોઈ આંખો કાઢવા નહીં આલ્યો.
ખરો માં, સાચી વાત છે. સાચું માં, માં ખરો માં.
આ જો કઈ માતા સાધેલી, કઈ માતા સાધેલી લે? હે,
બોલો
કઈ માતા સાધેલી?
બોલો. હા, સાચું જ કહેવાનું મારી આગળ તો.
હું કાળકા તો બેઠી જ છું, પણ મસણીયો કઈ ગયો?
ખમા માં, માં. હા માં.
મસણીયો બાબરો કઈ ગયો? સમસણ વાળો આ રહ્યો.
ખમા મારી, ખમા મારી.
કાળકા મને કાળકા બધી ખબર પડે.
હા માં,
આવા સુખ સમસણ માઇન કરે તો સોન મન બી આમ કરીને ચમ ચમ કરે જોવું તો ખરી નહીં.
હા માં, ખમા
ચમ બોલે શબ્દ ચમ બોલે મોણે ચમ જુબાન કે હે.
ખમા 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 મારી. હા માં,
અન પછી મસણીયો બાબરો ઘેર આવ્યો, પછી એ આવ્યો ઘેર.
હા મારી. હા માં, ખરો માં.
હું ભૂલો કરે તો થાય.
થાય માં, થાય.
હું
ખરો માં.
અને તારી કુળદેવી કાળકા છું,
ખમા મારી,
મહાકાલી છું તારી કુળદેવી.
ખમા મારી,
હો, અને તારા બાપો જે દીવો કરતો ભક્તિ સેવા કરે છે, કાળુયાની માતા છું, એ કાળિયાની માતા છું, એ કાળુની માતા છું.
ખમા મારી, ખમા મારી. સાચી વાત છે ભાઈ.
હા માં,
જે તારા બાપ ભક્તિ સેવા કરતા હતા ને એની માતા છું.
હા.
પણ તે ભૂલ કરી અને કદાચ એ તો માતા ખરી ને, પણ હું બળિયો મહારાજ તો ખરો, મારો બળિયાનો ખોટો.
ખમા માં, ખમા મારી. ધન છે માં, તમારા સતને લાખ લાખ રામ મારી.
મારા અંશોમાં તું પડ્યો છું ને એટલા માટે તને દુઃખ પડ્યું છે.
ખરો માં.
હું મહારાજ છું,
હા માં, માં ખરો માં.
તને ખોટું કાર્ય કરવાનું તો શીખાડ્યું, ખોટું કરજે એમ, ખોટો પાપ કરજે, ખોટું ખોટી કોઈ સલાહ આલતે એવું ના કર્યું તે.
હા માં, ખરો માં.
અને હાથે કરીને તે ભેગું કરી લઈને આવ્યો છું ઘેર ગોડા.
સાચો માં. ખમા મારી.
ભલે તું આવ્યો તો કઈ વાંધો નહીં, પણ જા એક વખત તને માફ કરી દઉં છું.
હા માં,
કદાચ મસણનો સમશો બાબરો મસણનો હોય ને તો હું કાળકાવાને કઈ જા આવો મસણમાં પાછો જા,
હા માં,
હું તમે લઈ આવું, મને શું થાય?
હા માં, માં તમે તો નવખંડની દેવી છો માં.
લાયક શ્રીફળ હેડ, અમને અમને વાર કેટલી લાગે?
જાઓ, ઉભા થઈ જાઓ.
લાય હાથમાં શ્રીફળ તારા હાથ હાલ દે હેડ, વાર કેટલી લાગે?
હા માં, ફટાફટ.
લાય મને શ્રીફળ આલ દે.
હા, લાવે માં.
ભૂલ કરી છે તે. મય હું મેલડી બેઠી હતી, મસોણી મેલડી બેઠી હતી, હું લોઢાના દોત વાળી મેલડી બેઠી હતી, અને મેલડી તો મેલડી પણ આખા ઝોપડી બેઠેલી.
ખમા મારે. ખમા ખમા માં.
હું ભૂલ કરી છે તો ભોગવતું. હું તું અમે જ કરતો હતો તો વારવા જતો હતો, બસકો ભરતો ને એમ કરતો ને આ બસકો ભરે હવે બેઠો બેઠો મોકલાનો ડાકો મરાવું છું તમે.
માં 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 માં. ખરો માં માં.
હવે કઈ જઈશ? કોઈને ઘેર જઈશ ના વારવા? આવે કાઠું કોમ છે. એક કામ કરો, પથરો બથરો હમણાં તો દારી દરીને બહાર કાઢી નાખશે.
ખરો ખમા મારે.
દહીણું પડ્યો છે, કોઈને હોય તો કહેજો, કોઈને કશું ભાગવાનું હોય તો હાલ દો.
હવે તો એટલે હવે તમે બોલો માં, મારથી નહીં થાય મારી. તમે તો કાળા માથાના માલિક માં.
એટલે હું કારકા છું, આ તો મારા શરણમાં રહેવા વાળો છે બધો.
હા માં, તમે તો અંતર્યામી નવખંડ. તમે તો રણ ખેલુડી માતા છો માં.
કોઈ એક તો જતું રે મારા નજરમાંથી, તાઈ એમ ખેંચીને ગાલ દો પગો.
રણ ખેલુડી માતા છો માં, તમે તો રણમાં રમવા વાળી. અમારી કોઈ ધડો છે માં?
તારી મેલડીને વધારી લેજે, મને કારખાને વધારી લેજે, મને બળિયા મહારાજને, બળિયા મહારાજનું સ્થાન આલજે ગોડા, તારા બાપાને વધારી લેજે.
ખમા.
હો, આ ભૂલ ના થાય હવે, અને તારું ઘર આખું પવિત્ર કરાવે, અને જેટલી તે ભૂલો કરી છે એની માફી માંગી લે.
હા માં.
આ ભૂલ કરતો નહીં કોઈ દાડો જીવનમાં, કોઈ દાડો ખોટું કરતો નહીં, જગતમાં દુનિયામાં કોઈ જતોય નહીં. હવે આ તારું કામ નહીં. તમને દેવ રમવા આવે તો એટલું યાદ રાખજો, કોકનું સારું કરવા માટે દેવ આવે છે, ખોટું કરવા નહીં.
મારી એમને માઇક મૂકી દો માઇક નહીં આપો. ખરું માં.
કોક દેવની હાજરી આવે ને તો સારા કાર્ય માટે આવે છે, ખોટું કરવા માટે નહીં આવે. લાય રામ રામ.
ખરું માં. ખમા મારી.
માતાજી આપણને માતાજી કંઈક ધૂન આપતી રમતા કોઈ કોઈ કાર્ય થતું હોય ને તો ધ્યાન રાખવાનું, સારા કાર્યમાં માને કહેવાનું હોય છે, ખોટા કાર્યમાં ના હોય. આ બધા ઉધા છે, આ જેટલા છે ને બધા તાંત્રિકો બધા ઉધા છે.
હા માં, સાચી વાત છે માં. હું થશે માં. ખરું.
આ એમ કે મારે આ જતું રહ્યું, અલા થઈ જશે, આ વિધિ તું કરી નાખું કે બોલો, હવે એનાથી કશું ના થવાનું હોય બોલો.
હા, ના કશું ના થાય.
અને પેલા છેતર છેતર કરે, અને પેલો એની ઓહન થઈ રહ્યો હોય, તું કે પૈસા ચેટલા, પાછો પેલો એમ કે અરે તો લે ને વાંધો નહીં, થઈ જાય લો.
ખરી વાત છે, સાચી વાત છે માં. હા માં, ખરું ખરું માં.
અરે એમ કોમ ના થાય કોઈ દાડો.
ના થાય.
માં છે, હું સારું કાર્ય કરવા માટે નીકળું છું.
હા માં.
તમને ખબર છે, તમને ઘેર ખાવાના ઠેકાણા નહીં, કંઈક દીકરીઓને બહુ દુઃખ પડતું હશે, તકલીફ પડશે, કોઈ એને ઘરવાળો એને કંઈક મારઝૂડ કરતો હશે, તો હું કાર્ય એ જ કરું છું કે એના ઘરવાળાને બને એટલી ઢહડ લઈને અહીંયા આગળ એને જોડે આવું, પીવાવાળાને હું એ કાર્ય વધારે કરું છું.
હા માં. ખરું માં.
એવો આડે રસ્તે ચડ્યો હોય ખોટા રસ્તે તો એને તોણી લઈને આવવાવાળી કારકા છું, અને એની જોડે ભેગી કરીને બે જણને ભેગો કરીને ખુશ રાખવાવાળી કારકા છું, તોડવા વાળી નહીં.
ખમા ખમા મારી. ખમા મારી. ખમા માં.
અને એ જેટલા આવે ને તમારે તોડ નાખતું કે એટલે મને તોડવા મેલી છે.
ના ના માં.
બધા આવે છે અહીંયા ઘડી બોલતા શરમ આવી જોઈએ તમને. આ જુબાન તમારી હાચવજો ને કે એ જ કારકા જુબાન વાળી છું.
ખરો માં. સાચું માં માં.
જેમ મારી જુબાન જેવડી છે ને એવડી તમારી નીકળે એમ છે, પણ તમે સાચું નહીં એટલે નહીં ને કરતી, આટલી નહીં ને કરવા તો તૈયાર કાઢો તો પૂરું થઈ ગયું બધું તમારું.
સાચી વાત છે. ખરો માં. ખરો ખરો માં.
નહીં જુબાન હાચેવાની.
ખરી વાત છે.
કોઈ કે ને આપણે કે જુબાન વાળો માણસ છે, જુબાન આલી ને તો પાછો ના પડા.
ખરી વાત છે માં.
તો વિશ્વાસ ને ભરોસા પર જગત દુનિયામાં ધ્યાન રાખવા આટલું ચાલે છે. તમે ના માનો તો કઈ નહીં. આવડા ઘડી મારા દીકરા ચાર હતો, નોનો નોનો લઈને આયા હતા, આયા હતા ને.
હા માં. ખરો માં.
આવું ચિયક તો વાત જોડે કે લઈ લેજો મારી એમ કેતા હશે.
હા માં.
એટલે શું કપાળ લેવડાવવાનું એને, શું લેવડાવવાનું?
ખરો ખરો માં.
એટલે શું તમે ભુવા પાણી કરો તો લઈ લે એમ.
હા માં.
તમે વિશ્વાસ નહીં, મેં મારા જોડે આવી ગયું તો પતી ગયું.
પતી ગયું માં માં.
એ તો તમારે બેઠું બેઠું નાટક કરવાનું, વરહોની નહીં કરતા.
હા માં.
પાછળ વાળા તો દારૂ પીને શાકવાનો, ઝઘડો કરવાનો, પછી હોજે જે થાય ખરું.
ખરો માં.
આવું નહીં કરવાનું કોઈ દાડો. એ પશુ છે, એની પર દયા કરો તમે.
હા માં.
તમને દયા આવી જોઈએ એના ઉપર.
ખરી વાત છે. હા માં.
એને તમે ખાવું ખાઈ જાઓ, જાઓ હું છૂટી આલો છું, નહીં બોલે જાઓ.
ખરી વાત છે માં.
બોલશે નહીં બોલે જાઓ.
ના, નહીં બોલો માં. ખરું માં.
પણ કદાચ હું કારકા એવું કહું છું, આને ખાઈ જાઓ, આને ખાઈ જાઓ, આને ખાઈ જાઓ, જોવું હોય તો અડશો કોઈ અડાય ના અડાય.
ખમા માં. સાચી વાત છે માં.
હું એ જ કહું છું તમને, હું સમજાવું એ ધ્યાન રાખજો, હું કેવા હું મોગો છું.
સાચી વાત છે માં.
એ મેં ઘડી ગલતી કરીને બેઠા છે તો ભોગવી રહ્યા છે,
સાચી વાત છે માં.
અને આ ભોગવી રહ્યા છે અને ભોગવી રહ્યા છે.
સાચી
હમણાં હમણાં આવ્યું છે બધું ધીરે ધીરે બધું જેટલા કાંડ કરેલા છે બધા બહાર પડ્યા, એ બધાના પડવાના છે, બરાબર.
સાચી વાત છે માં. ખરો ખરો માં.
ભલે એક વખત ભૂલ કરી છે, હવે ભૂલ થાય તને કહું છું આ બાજુ જો ભૂલ થાય, જો ભૂલ થઈ તો ખાટલામાંથી ઊભો નહીં થાવ.
હા માં ખમા. સાચી વાત.
હવે જા હું કાળકા બોલું છું, તને ચાન્સ આલો છું, મોકો આલો છું, તમે જીવી બતાવો, હવે તમારા દમ પર જીવી બતાવો.
હા માં. હા માં માં ખરે.
ના માં કદાચ મેં તે મને કીધું ને તો 10 જણને હું સુખી કરી બતાવવામાં આવે, 20 જણને સુખી કરી બતાવવામાં આવે, ભલે એના માટે હું જાન લગાવી દઉં, હું મહેનત કરાવું જોડે પણ સુખી કરી બતાવ, એવા મને જોઈએ છે.
ખરું માં. ખરું માં. હા માં. ખરું ખરું માં.
પાડવા વાળા નથી જોઈતા, ટટિયા ખેંચવા વાળા.
સાચી વાત છે માં.
આ ધ્યાન રાખવાનું, માતાજીને દેવને આ જ ગમતું હોય છે, તમારાથી હટકે ગમતું હોય છે.
એ જ માં.
તમે વિચારો કંઈક ને અમે દેવ વિચારીએ કંઈક, તમે વિચારીને આયા છો તો અમે અલગ જ વિચારતા હોય.
ખરું માં. અત્યારે જ અલગ છે માં.
મને ખબર છે કે તમારું સુખ શેમાં છે, કયા વિચારો આવા છે, તમારા ઘેર સુખનો દાડો ઉગશે એ તમને ખબર નહીં હજુ.
ખરું મારી. હા માં.
તમે જે જાણ્યા છો સુખી થયા કશું નહીં, જીરો થઈ ગયો તો એ કાઢવામાં ધીરે ધીરે ને કરવા મળ્યો હતો, બધું ખાલી થઈ ગયું.
ખરું માં. ચાલો દર્શન કરી લો ભાઈ.
ભલે રામ રામ.
ઊભા થઈ જાઓ.